ભાજપ દ્વારા અનામત વિરોધી કોંગ્રેસ સામે ધરના પ્રદર્શન કરવામાં આવ્યું. અનામત વિરોધી કોંગ્રેસના બેનરો લઈ ભાજપ દ્વારા કરાયું વિરોધ પ્રદર્શન. ભાજપના નેતાઓ સહિત મેયર અને અન્ય પદાધિકારીઓ રહ્યા ઉપસ્થિત.
ભાજપ દ્વારા ઉધના દરવાજા ખાતે અનામત વિમુખ કોંગ્રેસ સામે ધરણા અને વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. રિંગ રોડ પર સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા નજીક આ પ્રદર્શન યોજાયું હતું, જેમાં કોંગ્રેસના અનામત વિરોધી નીતિઓને લઈને ભાજપના કાર્યકરો અને નેતાઓ વિરોધ વ્યક્ત કર્યો હતો. આ વિરોધ પ્રદર્શન દરમિયાન ભાજપના નેતાઓ સાથે મેયર અને અન્ય પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. પ્રદર્શનકારીઓએ કોંગ્રેસને વિરોધી બેનરો સાથે આંદોલન કર્યું હતું.
ભાઈ, આજે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે ધરણા ઉપર કેમ બેસવું પડ્યું ભાજપ, શહેર ભાજપ?
કોંગ્રેસ અનામત વિરોધી માનસિકતાને ઉજાગર કરવા માટે થઈને ભારતીય જનતા પાર્ટી દ્વારા ડૉક્ટર બાબા સાહેબની પ્રતિમા પાસે આજે ધરણાનો કાર્યક્રમ કર્યો છે. દેશ આઝાદ થયો ત્યારથી કોંગ્રેસની માનસિકતા અનામત વિરોધી રહી છે. પંડિત જવાહરલાલ નહેરુજીએ પોતે પણ કાકા કાલેલકર રિપોર્ટનો અસ્વીકાર કર્યો હતો. બધા જ રાજ્યના મુખ્યમંત્રીઓને પત્ર દ્વારા અનામતનો વિરોધ કરવા માટે અપીલ કરી હતી. ઇન્દિરા ગાંધીના સમયમાં પણ એ સમયે વિરોધ થયો હતો મંડલ કમિશનનો. ત્યાર પછી સ્વર્ગસ્થ રાજીવ ગાંધીના સમયે પણ એ જ વસ્તુનું રૂપાંતરણ થયું અને રાજીવ ગાંધી દ્વારા તો એવું પણ નિવેદન કરવામાં આવ્યું હતું કે અનામતના લોકો બુદ્ધુ છે. અને આજે રાહુલ ગાંધી ચૂંટણીના સમયે દેશની ધરતી પર અનામત આપવાની વાત કરે અને વિદેશની ધરતી પર જઈને અનામતને ખતમ કરવાની વાત કરે, આ ડોગલું ચરિત્ર કોંગ્રેસનું ઉજાગર કરવા માટે આજે આ ધરણાનો કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. જેમને વંચિતો, શોષિતો અને ગરીબોનો વિરોધ છે, એ જ કોંગ્રેસને લઘુમતીઓ માટે એટલો પ્રેમ છે કે અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટી હોય કે જામિયા મિલિયા યુનિવર્સિટી હોય, આને લઘુમતી સંસ્થાઓ આપી અને એમાં કોઈ પણ અનામતના વિદ્યાર્થીઓને એડમિશન ન મળે આ પ્રકારની જોગવાઈ કરી છે. દેશની બધી યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓને એડમિશન મળે અનામતના, પરંતુ આ યુનિવર્સિટીમાં ન મળે આ પ્રકારનું સ્પેશિયલ સ્ટેટસ 2005માં કોંગ્રેસ પાર્ટીએ આપ્યું છે. બાબા સાહેબનો પહેલાથી જ આ કોંગ્રેસ વિરોધ કરે છે. બાબા સાહેબ આંબેડકરને બે વાર ચૂંટણીમાં હરાવવાનું પાપ પણ આજ કોંગ્રેસ પાર્ટીએ કર્યું છે અને એટલા જ માટે બાબા સાહેબના સ્ટેચ્યુ પાસે આજે આ ધરણાનો કાર્યક્રમનું આયોજન કર્યું છે. કેરળમાં પણ મુસ્લિમોને અનામત આપવા તૈયાર છે, આંધ્રપ્રદેશમાં મુસ્લિમોને અનામત આપવા તૈયાર છે, પરંતુ ગરીબો, શોષિતો, વંચિતો હિન્દુ સમાજના છે એનો વિરોધ કરે છે. એના વિરુદ્ધમાં આજે આ ધરણાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
નરેન્દ્રભાઈની સરકારને 10 વર્ષથી વધુ સમય થઈ ગયો છે, સ્પષ્ટ બહુમતી સાથે સરકાર ચાલતી હતી, તો જામિયાને એ યુનિવર્સિટીઓમાં જે કાયદો સુધારો કરવાની તક હતી તો કેમ નહીં થઈ?
જે સ્પેશિયલ સ્ટેટસ આપવામાં એમને આવ્યું છે એની જ માટે થઈને અત્યારે વકફ બોર્ડનો એક બીજો વિષય ચાલી રહ્યો છે. આ વકફ બોર્ડના વિષયની અંદર પણ જેપીસી સમક્ષ આખો વિષય મૂક્યો છે. આગામી દિવસમાં બધા જ વિષયો એક પછી એક ચોક્કસપણે આવશે. અમે એવું ચોક્કસપણે માનીએ છીએ કે ગરીબો, વંચિતો અને શોષિતોના નામે મત લેનારી કોંગ્રેસ હવે લોકો સમક્ષ ઉજાગર થઈ ચૂકી છે અને મોદી સાહેબે જે વચન આપ્યું છે કે હું જ્યાં સુધી છું ત્યાં સુધી કોઈ ગરીબને, કોઈ વંચિતને, કોઈ શોષિતને અન્યાય નહીં થાય, એ વચન સાથે ભારતીય જનતા પાર્ટીના બધા જ કાર્યકર્તાઓ કટિબદ્ધ છે.
ઓકે, આભાર.